દર્શક મિત્રો, આજે આપણે વિચાર ક્રાંતિમાં વર્તમાનને સુધારો અને ભવિષ્યને ઉજ્જવળ બનાવો એ વિશે જાણીશું. આત્મીય પરિજન ભાઈઓ બહેનો, આજે આપણે વર્તમાન સમયની અંદર આપણો વ્યવહાર કેવો હોવો જોઈએ, આપણું આચરણ કેવું હોવું જોઈએ એના ઉપર ચર્ચા કરીશું. જેવો આપણો આહાર, વિહાર, વ્યવહાર, ગુણ, કર્મ અને સ્વભાવ, એની અંદર જ્યારે ઉત્કૃષ્ટતા આવે, એની અંદર જ્યારે શ્રદ્ધા, સમર્પણનો ભાવ જાગે, ત્યારે એ કરેલું કોઈ બી કાર્ય એ ભગવત કાર્ય બની જાય છે. વર્તમાન સમયની અંદર આપણે આપણા સમયનો સદુપયોગ કરીશું, આપણે આપણી સંપત્તિનો સદુપયોગ કરીશું, આપણે આપણા ધનનો સદુપયોગ કરીશું, આપણે આપણા સમયનો સદુપયોગ કરીશું, તો વર્તમાન જે પરિસ્થિતિઓ છે એમાં જો ડોક્યું કરવામાં આવે અને એ પહેલાં ભૂતકાળની અંદર જે પતી થઈ ગયું છે, જે પરિસ્થિતિઓનું નિર્માણ થયું હતું એને જો જોવામાં આવે ને, તો ભાઈઓ બહેનો, આપણને ચોક્કસ એમ લાગશે કે વર્તમાન સમય કરતાં ભૂતકાળ સારો હતો. કારણ કે જે સમયે પરિસ્થિતિઓનું નિર્માણ હતું તે સમયે મનુષ્યનો વ્યવહાર પણ એને અનુરૂપ અને પોતાના જીવનના લક્ષ્યને પ્રાપ્ત કરવાનું હતું. શાંતિમય, સુખમય એ જીવન મહદ અંશે જીવતો હતો. એનું સ્વાસ્થ્ય પણ સારું રહેતું હતું. આપણા વેદોએ પણ એમ કહ્યું છે કે સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત.
આ સમયની પરિસ્થિતિ સાથે માણસ જ્યારે તાલમેલ બેસાડી અને એને અનુરૂપ બની પોતાના વ્યવહારને સુધારે, પોતાના આચરણને સુધારે, તો ચોક્કસ એમ કહી શકાય કે આ મનુષ્ય જીવનની સાર્થકતા, મનુષ્ય જીવનની મહત્તા આપણે ચોક્કસ પ્રાપ્ત કરી શકીએ અને જીવન સાર્થક બની શકે. પરંતુ વર્તમાન સમયની અંદર ભાઈઓ બહેનો, સુખ સગવડો વધી, ભોગવિલાસિતા વધી, એશ આરામના સાધનો વધ્યા. વૈજ્ઞાનિક યુગની અંદર, યાંત્રિક યુગની અંદર માણસનું મન, માણસનું શરીર, માણસનું અંતઃકરણ એ યંત્રવત બની ગયું. વર્તમાન સમયમાં પોતાની જરૂરિયાતોને પૂરી કરવા માટે માણસ પોતાને ભૂલી જઈ અને સતત યંત્રની માફક કામ કરે છે અને માંડ માંડ પોતાના કુટુંબનું ભરણ પોષણ કરે છે. કારણ શું છે? કારણ એક જ છે કે વિજ્ઞાનની શોધો થઈ એ પ્રમાણે યાંત્રિક સાધનો, ઉપકરણોનો આવિષ્કાર થયો અને એના લીધે મનુષ્યની વિચારવાની શક્તિ, મનુષ્યની યાદ શક્તિ એ દિન પ્રતિદિન ક્ષીણ થતી ગઈ. કારણ આજે બધાએ ગૂગલ ગુરુને માને છે. જે પણ જોઈએ એ આપ ગૂગલ ગુરુમાં સર્ચ કરો, આપને તુરંત પ્રાપ્ત થાય છે. તો વિચારવાની શક્તિ, વિઝન, આ બધું દિન પ્રતિદિન આપણે ભૂલતા જઈએ છીએ. શારીરિક ક્ષમતા, શારીરિક શક્તિ પણ ઘટી, કારણ કે જે કામ આપણે ચાર કલાકમાં પૂરું કરતા હતા એ કામ આજે એક કલાકમાં પૂરું થયું. તો ત્રણ કલાક બચ્યા, તો એ ત્રણ કલાકનો આપણે ઉપયોગ શું કરીએ છીએ એ જરા વિચારવાની જરૂર છે. આપ સૌને ખબર છે કે આપણે આપણો સમય ક્યાં કાઢીએ છીએ? આપને ખબર છે કે આપણી પ્રાકૃતિક દિનચર્યા કેવી છે, શારીરિક દિનચર્યા કેવી છે? આપણે બધા જાણીએ છીએ. રાત્રે જાગવાનું, રાત્રે હોટલોમાં જવાનું, રાત્રે ફાસ્ટ ફૂડ ખાવાના અને દિવસે આરામ કરવાનો, મોબાઈલ જોવાનો, ટીવી પાસે બેસવાનું.
પરિણામ, આ શરીર પણ દિન પ્રતિદિન એની જે ક્ષમતાઓ હતી એ દિન પ્રતિદિન ઓછી થતી જાય છે. પરિણામ સ્વરૂપ આજે સમસ્ત વિશ્વ પર ન વિચાર્યું હોય, ન કલ્પ્યું હોય એવી આપત્તિઓ, એવા રોગોનું અવતરણ થયું છે. ચારે બાજુ આજે માણસને ભ્રષ્ટાચારે ભરડો લીધો છે, આતંકવાદે ભરડો લીધો છે, પર્યાવરણને પ્રકૃતિ પણ રોષે ભરાય છે. પરિણામ સ્વરૂપ મનુષ્યની પરિસ્થિતિ ડામાડોળ થઈ ગઈ છે. મનુષ્યનું જીવન દિન પ્રતિદિન શારીરિક ક્ષમતાથી, આત્મિક ક્ષમતાથી અને માનસિક ક્ષમતાથી એ દિન પ્રતિદિન નીચે જતો જાય છે. પરિણામ, સમયની મર્યાદા પહેલો, આયુષ્યની મર્યાદા પહેલો પોતે વૃદ્ધ થતો જાય છે અને અંતે આ શરીરને રોગોથી ગ્રસિત થઈ ટેન્શનમાં રહી અને આ શરીરને આપણે રોગોનું ઘર બનાવી રહ્યા છીએ. આયુર્વેદિક, એલોપેથી, હોમિયોપેથી, નેચરોપેથી, આ બધી ઉપચાર પદ્ધતિઓ આપણે અપનાવીએ છીએ, કારણ કે આપણે જીવવું છે. પરંતુ ભાઈઓ બહેનો, નિરોગી જીવન જીવવાનો, આનંદમય જીવન જીવવાનો, સુખી જીવન જીવવાનો એક જ ઉપાય છે અને એ છે પ્રભુની શરણ, ભગવત ભજન, મંત્ર જાપ, ગુરુની શરણ, સદજ્ઞાન માટે સતત પ્રયત્નશીલ અને સારા વિચારોને જીવનમાં ઉતારી અને જીવન લક્ષ્ય પ્રાપ્ત કરવા માટેનો પ્રયત્ન કરવો જોઈએ. અને એ પ્રયત્ન અંતિમ પ્રયત્ન છે પ્રભુ પ્રાપ્તિ. અને પ્રભુને પ્રાપ્ત કરવા માટે આપણે ભગવાને જેવી રીતે ગીતામાં કહ્યું કે હે અર્જુન, તું તારું મન મને સોંપી દે, હું બધું સંભાળી લઈશ. તો એ વિશ્વાસ રાખી અને આપણે આપણા ઈષ્ટ ઉપર, આપણે આપણા કુલદેવતા પર, આપણે આપણી કુળદેવી પર અને વર્તમાન સમયમાં વિશ્વને માર્ગદર્શન આપવા માટે, શ્રેષ્ઠ વિચારોનું સિંચન કરવા માટે અને ભારતની ભૂમિને દેવભૂમિ બનાવવા માટે, ભારતને સમ્રાટ બનાવવા માટે એક અવતારી ચેતનાએ પોતે ઘોષણા કરી છે કે આ ધરતી ફરીથી સ્વર્ગીય વાતાવરણથી પુલકિત થશે. આ ધરતીની અંદર રહેતા પ્રત્યેક જીવો એ પોતે હર્યું ભર્યું, આનંદ ભર્યું, સુખમય, શાંતિમય, આનંદમય જીવન જીવશે. પરંતુ ક્યારે? જ્યારે માણસ શ્રેષ્ઠ વિચારોની શરણમાં જશે, શ્રેષ્ઠ બુદ્ધિની શરણમાં જશે અને સવિતા દેવતાને નિયમિત રૂપે ધ્યાન કરશે, ગાયત્રી મંત્ર કરશે, યજ્ઞ વિજ્ઞાનના માધ્યમ દ્વારા નિયમિત અગ્નિહોત્ર બનશે, ત્યારે પ્રભુની કૃપા અવશ્ય પ્રાપ્ત કરશે અને મનુષ્ય ઉજ્જવળ ભવિષ્ય તરફ જશે. અને વર્તમાન સમયના સદુપયોગને કારણે, સદવ્યવહારના કારણે, સદકર્મના કારણે, સદભાવનાના કારણે, સહકારના કારણે ભારતનું ભાગ્ય અવશ્ય બદલાશે અને ભારતની અંદર ફરીથી એકવીસમી સદી ઉજ્જવળ ભવિષ્ય લઈને આવી રહી છે. અને સંતોએ કહ્યું છે કે સ્વર્ગાદ અપી ગરીયસી એ આપણી ભારતની ભૂમિ છે. ભાઈઓ બહેનો, તો આપણને ભારતમાં જન્મ લેવાનો જે મોકો મળ્યો છે અને જન્મ લીધો છે એ આપણું ગૌરવ છે. આપણે ભાગ્યશાળી છીએ. અને ફરીથી વારંવાર એ જ પ્રાર્થના કરીએ કે હે માં, હે ઈશ્વર, હે પરમાત્મા, જ્યારે પણ આપ અમને જન્મ આપો ત્યારે ભારતની ભૂમિની અંદર જન્મ આપજો અને સત્કાર્યો કરવા માટેની પ્રેરણા આપજો અને અમારા જીવનને ધન્ય બનાવજો. ભાઈઓ બહેનો, આ વિડીયો આપને જો સારો લાગ્યો હોય તો આપના મિત્ર મંડળ સુધી પહોંચાડી ફોલો કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરી અને અમારા ઉત્સાહને વધારશો. આપ સૌને ધન્યવાદ.